નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen તમારું સ્વાગત છે.
સુરત ખાતે શિક્ષણમંત્રી પાનશેરિયાએ નવા કાર્યાલયમાં ભગવાનની આરતી કરી અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને કાર્યકરો સાથે નિહાળ્યો. સુરત સહિત સમગ્ર દેશમાં અયોધ્યામાં થયેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને મોટી સંખ્યામાં નિહાળવાની સાથે સાથે ભવ્ય આરતી પણ કરવામાં આવી હતી. ત્યારે આજના દિવસે શિક્ષણમંત્રી અને કામરેજના ધારાસભ્ય પ્રફુલ્લ પાનશેરિયાએ પોતાના નવા કાર્યાલયનો આજથી શુભારંભ કર્યો હતો. અહીં તેમણે કાર્યકરો સાથે આરતી કરી હતી. સાથે જ અયોધ્યામાં રામ ભગવાનની થયેલી પ્રાણ પ્રતિષ્ઠા નિહાળી હતી. પ્રફુલ્લભાઈ પાનશેરિયાએ કહ્યું કે અત્યાર સુધી જૂના કાર્યાલયમાં હતા, ત્યારે આજથી કામરેજ વિસ્તારમાં મેઈન રોડ પર આવેલા સિંહ સર્કલ નજીક ગણેશ રો હાઉસના ગેટ પર નવા કાર્યાલયની શરૂઆત થઈ છે. ત્યારે આ કાર્યાલયથી લોકોને સરકારની વિવિધ માહિતીઓની સાથે સાથે યોજનાઓ અંગે વિસ્તારથી માહિતી મળવાની સાથે લોકોને ઉપયોગી વધુ સારી રીતે થવાશે તેવી આશા છે. અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, જેથી સમગ્ર દેશનું સપનું પૂર્ણ થયું હોવાનું તેમણે વધુમાં કહ્યું હતું. સમગ્ર દેશ આજે રામના રંગે રંગાયો છે. ત્યારે નેતાઓએ પોતાના કાર્યાલયની સાથે સાથે પોતાના વિસ્તારોમાં ઉજવણી કરી હતી. ત્યારે પ્રફુલ્લ પાનશેરિયાએ પણ કાર્યકરો સાથે જ આરતી કરી હતી. ત્યારબાદ સૌ કોઈને શુભકામના પાઠવી હતી. તો નવા કાર્યાલયના ઉદ્ઘાટનને લઈને મોટી સંખ્યામાં કાર્યકરો આવી પહોંચ્યા હતા, જેમણે આજના દિવસે ઉત્સાહ બેવડાયો હોય તેવી લાગણી અનુભવી હતી.
મિત્રો નમસ્તે. મારા વિસ્તારની અંદર એક લાગણીભર્યો પ્રસંગ અને જ્યારે પૂરા ભારતની અંદર રામમય વાતાવરણ બન્યું છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ એક દરેકના દિલની અંદર વસે છે આ ભાવના સાથે રામરાજ્ય કેવું હોવું જોઈએ, તો એ આવું હોવું જોઈએ. મારા વિસ્તારમાં અશોકભાઈ જીવરાજભાઈ મુંજાણી કે જેઓ પોતે મકાન લેવા માટે પોતાના ધર્મપત્નીના ઘરેણાં ઉતારીને એક જ્વેલર્સની અંદર વેચવા જાય છે. આ ચાર લાખ રૂપિયાને સમથિંગ રકમ એના હાથમાં આવે છે. પૈસા બંને જોડે હતા ને પડી ગયા. અને એવા જ સમયે મુકેશભાઈ તળાવિયા જેઓ પ્રમુખ સાયા સોસાયટીમાં રહે છે, એ પણ ભાડાના મકાનમાં, એને આ પૈસા મળ્યા છે. આ પૈસા મળતા સાથે જ એને આજુબાજુ દુકાનમાં જાણ કરી કે ભાઈ કોઈની કંઈ વસ્તુ પડી હોય તો મારા પાસે આપજો ને ફોન નંબર. તુરંત જ અશોકભાઈ એ વિસ્તારમાં પાછા પૈસા ગોતવા જાય છે ને દુકાનવાળાએ મુકેશભાઈનો નંબર આપ્યો અને આ આ મિલન થયું છે. મિત્રો, આ એક સદભાવના, પ્રેમ, કરુણા, તંદુરસ્ત સમાજની નિશાની રામ દરેકના દિલમાં વસી રહ્યો છે. અને જે બેને સંગીતાબેન સંગીતાબેન બેને ઘરેણાં વેચવા માટે જ્યારે ગયા, એની આંસુ આંખ ઉપર આંસુ જુઓ તમે કે એ કેટલા આશીર્વાદ આપે છે. એક મહિલાઓને એમના ઘરેણાં પ્રત્યે ખૂબ સદભાવ લાગણી હોય છે અને ઘરેણાં જ્યારે વેચવા જતા હોય છે ત્યારે એને કઠણ હૃદય હોય છે, પરંતુ પોતાને મકાન લેવું છે. અને જ્યારે આવો ભાવભીનો પ્રસંગ બન્યો છે, આ એક પારિવારિક ની ભાવનાઓ છે. સમાજમાં રામરાજ્ય ત્યારે જ આવશે જ્યારે આવા કિસ્સાઓ બનતા રહેશે. કોઈ કોઈનું લે નહીં, પ્રેમ, સદભાવના, કરુણા, જ્યાં દરેક માનવ સમાજ, દરેક જાતિ, દરેક સંપ્રદાયને સન્માન હોય. હું હૃદયપૂર્વક મુકેશભાઈના આ મુકેશભાઈ કહીએ આ મુકેશભાઈના આ પ્રવૃત્તિને વંદન કરું છું. યુવાનોને પણ એક મેસેજ આપું છું કે મહેનત અને આપણા હકનું મળે એ જ શ્રેષ્ઠ છે. કોઈના ઝડપવાથી કે કોઈનું પડાવવાથી ક્યારેય પ્રાપ્ત થતું નથી. ચાર લાખ જેવી રોકડ રકમ જ્યારે મુકેશભાઈના હાથમાં આવે છે ત્યારે આજે એ દંપતીને આપે છે અને એ દંપતી રાજી હર્ષના આંસુથી એમને આશીર્વાદ આપે. આ લાગણી ભીના પ્રસંગની અંદર હું દરેક દંપતીને હું વંદન કરું છું અને એમના જીવનની અંદર ખૂબ સારું ભગવાન કરશે અને ભગવાનને હું પ્રાર્થના કરું છું કે આ એક માનવતાવાદી જીવન પદ્ધતિ દરેક સમાજ, દરેક ખૂણે સુધી પહોંચે એ જ અભ્યર્થના કરી રહ્યો છું.
જી, આપનું નામ?
મુકેશભાઈ પોપટભાઈ તળાવિયા. અને મને મારી ફેક્ટરી હું બપોરે દોઢથી બેના ગાળામાં જતો હતો તો રસ્તામાં પૈસા પડેલા સોસાયટીની શેરીમાં અને નીચે પડ્યા એટલે આઠ બંડલ એમનું ભાળી ગયો. એટલે મેં કીધું ખોટા છે કે સાચા છે. પહેલાં એક બંડલ લઈને તપાસ કરી, પછી મેં જોયું કે આ સાચા છે, ખાસા છે. પછી મેં બધા બંડલ લઈ લીધા પછી અને જેના હોય એના લઈ જાય એવું હું કઈ નીકળી ગયો ત્યાંથી. બસો ને આઠ નંબરમાં મેં કીધું હું રહું છું એમ. પછી આ લોકો ગોતતા ગોતતા આવ્યા અને એને ખબર પડી કે આ જગ્યાએ છે પૈસા. તે પછી મેં કીધું પ્રૂફ લઈને આવજો. પ્રૂફ એને અમને આપ્યું. પછી મેં એમને પૈસા આપી દીધા અને ચાર લાખ રૂપિયા હતા.
કોઈ પણ માણસ હોય, આટલા પૈસા જોઈને લાલચ આવે, તો તમારામાં લાલચ આવી?
નહીં, આપણા લાલચ નહીં. હું ત્યાં ત્યાં જ મેં એને કહી દીધું હતું કે ભાઈ આ પૈસા જેના હોય એના આપણે આપી દેવા છે, પણ પ્રૂફ લઈને આવે અને પૈસા લઈ જાય એના. એવી રીતે મેં પૈસા પછી એને પરત પાછા આપી દીધા. ચાર લાખ રૂપિયા હતા.
ઓકે.